Kankrejના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના આકરા તેવર જોવા મળ્યા. એમએલએ અમૃતજી ઠાકરે ભલગામ ટોલ પ્લાઝાના મેનેજરને ખખડાવ્યા. કર્મચારીને સમયસર પગાર ન ચૂકવતા મેનેજરને ખખડાવ્યા. સફાઈ કામદાર અને ટીસીને સમયસર પગાર નહોતા ચૂકવતા, તો એમએલએ મેનેજરની વહેલી તકે પગાર ચૂકવવા માટે જાણ પણ કરી. છેલ્લા 2 મહિનાથી પગાર ન ચૂકવતા એમએલએ હવે આકરા મૂડમાં જોવા મળ્યા.
જોરથી બોલો, કેટલો પગાર અને મહિનાનો કેટલો પગાર છે? 12,000 રૂપિયા. કેટલા કલાક નોકરી કરો છો? 12 કલાક નોકરી કરો છો. મહિનાનો 12,000 પગાર છે. બબ્બે એટલે બબ્બે મહિના 24-24 હજાર રૂપિયા પગાર નથી આવતો. क्या सर, मैनेजर इधर आओ।
जी सर।
क्या दिक्कत है? ये गरीब मजदूर लोगों का तनख्वाह नहीं देने का?
लेकिन सर तनख्वाह इनका 1-2 दिन में आ जाएगा।
नहीं, 2 महीने तक नहीं दे रहे हो, उसका वजह क्या है?
सर 2 महीने वजह ये सर, 1-2 दिन से कंपनी का एक दो चेक कैंसिल हो गया था, इस वजह से तनख्वाह नहीं आई है इनकी। एक से 2 दिन के अंदर इनकी तनख्वाह आने की उम्मीद है।
वो तो मैंने जिला संचालक में क्वेश्चन पूछा है और वो आपके वहां लेटर आया है, इसके हिसाब से आपने थोड़ा टाइटल लिया है। ये 12 घंटे की नौकरी कुछ रूल्स क्या है?
नहीं, मेरे यहाँ सर 3 साल से तनख्वाह इनकी 15 दिन के 1 तारीख से 15 तारीख के बीच में आ जाती है सर।
2 महीने से क्यों नहीं आ रही है?
2 महीने से सर, अब एक हफ्ते के अंदर अंदर पैसा इनका सबका आ जाएगा।
मेरी बात यह है, 2 महीने से तनख्वाह क्यों नहीं दे रहे हो?
सर एमएलए साहब, सर मैं सबके लिए अपन तो बात करते हैं, कोई भी प्रोटोकॉल होता है, कोई भी समस्या होती है, अपन पहले से पहले रखते हैं ऊपर ऊपर अपने अपने अधिकारी के पास में।
नौकरी का प्रोटोकॉल है क्या है? किसके पास रखते हो?
અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સચિન શેખલે આપણી સાથે જોડાયા છે. સચિન, અમૃતજી ઠાકરના આકરા તેવર જોવા મળ્યા, શું વધુ વિગતો?
રાધે, ચોક્કસ વાત કરવામાં આવે તો બનાસકાંઠાના કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃત ઠાકોરે ભલગામ ખાતે આવેલી ટોલ પ્લાઝા છે, જેને ખાનગી કંપનીના અધિકારીઓને તતડાવ્યા હતા, તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. મહત્વની વાત એ કે જે આ ભલગામ ગામ ખાતે જે ટોલ પ્લાઝા આવેલું છે, જે ડીપી જૈન કંપની દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે, પરંતુ ત્યાં આ ટોલ પ્લાઝા પર સફાઈ કામદાર કે તેમજ ટીસી જેવો કર્મચારીઓ છે, તેમનો સમયસર પગાર ન ચૂકવવા માટે આ ધારાસભ્યએ અધિકારીઓને ખખડાવ્યા હતા. મહત્વની વાત કે ધારાસભ્ય દ્વારા ટોલ પ્લાઝા પર જઈ કર્મચારીઓ સાથે મળ્યા હતા, તેમની વિવિધ સમસ્યાઓ જાણે ચર્ચા વિચારણા કરી હતી. ત્યારબાદ મેનેજરને વહેલી તકે આ જે કર્મચારીઓ છે તેનો પગાર ચૂકવવા માટે જાણ પણ કરવામાં આવી હતી, તેમને તતડાવ્યા હતા. જોકે છેલ્લા 2 મહિનાથી આ કર્મચારીઓને પગાર ન ચૂકવતા આખરે ધારાસભ્ય હતા આકરા મૂડમાં જોવા મળ્યા હતા. રાધા.
જી સચિન, આભાર આપનો તમામ વિગતો બદલ.